I hope કે તમે મજામાં હશો. જો કે આપણો બ્લોગ કુલધારાનો પૂરો થઈ ગયો છે, પણ આપણી ભાષામાં સત્સંગ કહીએ અને સારું એવું સ્વાગત કર્યું આ લોકોએ આપણું. એટલે આજે અત્યારે ડાન્સ મુજરો જે કાંઈ કહેતા હોય રાજસ્થાન ભાષામાં, તો આપણે એની માટે જાશું. થોડોક સમય એમને પણ સારું લાગે અને આપણે પણ સારું લાગશે તો બેસશું. બન્યા રહો મારી સાથે, મજા આવશે.
और अभिनंदन करते हैं। पश्चिमी राजस्थान में स्पेशली रेगिस्तान में हम मेहमान को भगवान समान मानते हैं। अतिथि देवो, guest is God. तो आप हमारे भगवानों के पधारे हो। लीजिए, सबसे पहले आपका मोस्ट welcome song केसरिया बालम पधारो निवारे देश पेश करेंगे। Rajasthani famous song, song most welcome song Kesariya Balam पधारो, your everybody most welcome song.
Kalu भाई जाम पर जाम पीने से क्या फायदा?
વાહ કાળુભાઈ વાહ.
कालू भाई, जाम पर जाम पीने से क्या फायदा, रात गुजरते ही सारी उतर जाएगी। ओ खुदा की कसम, कोई नजरों से पिला दे, सारी उम्र नशे में बीत जाएगी।
મજા આવી.
या खुदा तबीयत की बिजली में रवानी दे दे।
તબિયત નું આવ્યું.
खुदा से गुजारिश की है, क्या बोला है? या खुदा तबीयत की बिजली में रवानी दे दे, जरा इन सूखे हुए होठों को के रिसोर्ट का पानी दे दे। मनोज भाई वक्त से पहले बूढ़े हुए हैं, खुदा से दुआ करता हूँ कि उनको फिर से जवानी दे दे।
ચાલુ થઈ ગયું.
અવકાશની પહેલી યાત્રા કરનારી મારા મલકની મારી ગુજરાતી. અખંડ ભારતના ઘડવૈયા એવા સરદાર પટેલ પણ મારા ગુજરાતી, મારા ગુજરાતી. હે અંબાણી ગુજરાતી, અદાણી ગુજરાતી, અંબાણી ગુજરાતી, અદાણી ગુજરાતી, ગુજરાતીની બોલબાલા. અમે લેરી લાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા. હે કાચી કેરીને અંગુર કાલા.
ઓ મારો જલાલો બિલાલો, મારો મારો મત વાલો, મારો કેસરીયો બાલને ઘરે આવેસી આવેસી રે બેરણી. ઓ મારો જલાલો બિલાલો, મારો મારો મત વાલો, મારો કેસરીયો બાલમ ઘરે આવેસી આવેસી રે બેરણિયા. બાતીલા ઢોલા રે ઓ મેં તો डागलिए चढ़ जाऊं बादीला ढोला रे ओ, मैं तो डागलिए चढ़ जाऊं, मैं डागलिए चढ़ जाऊं, मैं डागलिए चढ़ जाऊं धनड़ी बाटड़ी बाटड़ी रे बैरणिया।
મિત્રો, તો જોઈ શકો છો કે મજા આવી. જે રીતનું અમે ધાર્યું હતું કે ભાઈ આ રીતના લોકો હોય છે, પણ એ લોકો સાથે આપણે મળ્યા તો એનો ભાવ કે એવું કોઈ જાતનો હતો નહીં. એ તો એના પેટ માટે બધું કરી રહ્યા હતા, સામે લોકોને ખુશ કરવાનું, એની કલા દેખાડવાનું, બાકી બીજું કાંઈ નહોતું. મેં જેમ તમને બ્લોગમાં કીધું કે ભાઈ અમને આ નથી ગમતું, પણ છતાં અમે બેઠા તો જેવું આપણે ધાર્યું હતું એવું નહોતું. અને હાલ હવે જમવાનું સાંજના 10 વાગ્યા છે અને રસોઈ બનાવવાની શરૂઆત છે. જેમ કે તમને તો ખ્યાલ છે કે આપણે બહારનું જમતા નથી, ઘરનું જ જમીએ છીએ. તો આજે જમવામાં બાજરાનો રોટલો અને પંચબુટડી દાળ, જે મિક્સ દાળ કહેવાય, એ બનાવવાનું નક્કી કર્યું છે.
એક અમારી નમ્ર વિનંતી છે.
પણ ગ્રુપની અંદર કોઈને બાજરાના રોટલા બનાવતા આવડતા નથી, તો હવે આ લોકોએ મારી ઉપર ઢોળ્યું છે.
ગુરુ,
તો આગળ આગળ વ્લોગમાં બનાવ્યો. બાજરાના રોટલા આજે બનાવીએ, હાથથી પહેલી વાર બનાવું છું હું બી.
સાંભળો એક વાત.
અને આપણી માટે અશક્ય કોઈ વસ્તુ નથી. Nothing impossible in the world.
World.
દુનિયામાં કોઈ વસ્તુ અશક્ય નથી. તું ધાર તો ધારી કરી શક, આપણી વાત એવી છે, હિંમતમાં ધાર. તો જોઈ શકો છો બેસી ગયા છે હોટલની અંદર, કેમ્પ્સની અંદર, અને આપણે બનાવીએ છીએ બાજરાનો રોટલો અને મિક્સ દાળ.
અમારું એવું કેવું છે કે તમે
441 ગ્રુપ. હવે તમે જોઈ શકો છો આપણે કોઈ દિવસ બનાવ્યા નથી, પણ પહેલી વાર આપણે બનાવવા જઈ રહ્યા છીએ બાજરાનો રોટલો. થોડુંક પાણી લઈશું, પછી એમાં થોડુંક પહેલાં મીઠું નાખશું અને આપણે બસ
તમને
પેલો રોટલો સડન ટેસ્ટ કરવાનો છે ભાઈ મીઠો. તમે મનુ બાપા આ બાજુ આવો. તો જોઈ શકો છો હવે આપણે બાજરાનો લોટ નાખીએ છીએ. આ બધાનો આગ્રહ છે કે તમે બનાવો બાજરાનો રોટલો.
બસ.
અને આપણું દેશી છે, પહેલાં ક્યાં હતું આપણું, કે પહેલાં ક્યાં હતા પીઝા, પહેલાં ક્યાં હતા બર્ગર?
થોડોક લોટ નાખી દો, આપણે જાજો થાય વચ્ચે તો થઈ.
જીવતા 100-100 વર્ષ આની ઉપર કાઢેલા છે, કારણ કે આ ખોરાક ખાસો છે. અને આમ તો દેશી ભાષામાં સિમેન્ટનો રોટલો કહેવાય. તમે જોઈ શકો છો આ લોકોનો આગ્રહ છે તો આપણે જોઈ શકો છો કે નવી તાવડી છે, તો એવું કહેવાનું છે બધાનું પહેલાં આવું કંઈક કરવું પડે. એટલે હવે આગળ જોઈએ શું થાય.
અરે પણ વાહ.
આખિરકાર મહેનત રંગ લાવી અને તમે જોઈ શકો છો, માપ પ્રમાણે રોટલો બની ગયો છે. અને આગળ આગળ જોતા જાઓ. જય માતાજી, જય માતાજી મિત્રો. તો લાસ્ટ હવે 12:30 વાગ્યા છે અને દાળ પણ તૈયાર થઈ ગઈ છે અને આ છે બાજરાના રોટલા અને આ છે છાશ. રાજસ્થાનની અંદર જોઈ શકો છો અને રોટલા ગરમે ગરમ બને છે. મારથી તો ન બન્યા, પણ પછી અમારા મનીષભાઈ અને મયુરભાઈ બેઠા, એમનેથી બી બન્યા, પણ જોઈએ એવા નહીં, પણ વ્યવસ્થિત છે આપણે, બરાબર છે. તો ચાલો હવે જમવા. આજના વિડીયોમાં આટલું જ. ફરી એક નવી મોર્નિંગ સાથે, નવી જગ્યા સાથે, નવા સ્થળ સાથે ફરીથી મળશું. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ.